ગાંધીનગર રોડ સેફટી અંતર્ગત ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગર આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા છેલ્લા ત્રીસ દિવસમાં આઠસો ચાલીસ પ્રકારના વિવિધ મેમો આપવામાં આવ્યા હતા.
અત્યારે રોડ સેફ્ટી બાબતે બધાને ખ્યાલ જ છે કે સુપ્રીમ કોર્ટ શ્રી દ્વારા પણ આ બાબતે બહુ કાળજી લેવામાં આવી રહી છે અને આદેશો કરવામાં આવી રહ્યા છે. માનનીય કમિશનર શ્રી વાહન વ્યવહાર શ્રીના તરફથી પણ આ બાબતે આદેશો છે. તો ઇન્સ્પેક્ટરશ્રીઓ દ્વારા છેલ્લા એક મહિનામાં બહુ ખૂબ સરસ કામગીરી કરવામાં આવી રહી છે. કુલ આઠસો ચાલીસ વિવિધ પ્રકારના જે પણ ઓફેન્સ છે એ બાબતે મેમો ઇસ્યુ કરેલા છે. તે સંદર્ભે કુલ સરકારશ્રીની સત્યાવીસ લાખ રૂપિયા ની રકમ ના મેમો ઇસ્યુ થયેલા છે, જેની અંદર અંદાજે સોળ લાખ રૂપિયાની રકમ વસૂલાત થઈ ચૂકી છે. બાકી જે પેન્ડિંગ છે અગિયાર લાખ જેવી, જે ટૂંક સમયમાં એની થઈ જશે.
ખાસ કરીને કેવા કેવા કેસો દાખલ કરવામાં આવે છે, મેમો ઇસ્યુ કરવામાં આવે છે, કઈ બાબતોમાં મેમો ઇસ્યુ કરવામાં આવે છે?
અત્યારે અમારું મુખ્ય તે ધ્યાન છે ઓવર સ્પીડિંગ ઉપર. જે પ્રમાણે રાજ્યમાં બનાવો બની રહ્યા છે ઓવર સ્પીડિંગથી ફેટલના એક્સિડન્ટ્સના, એ બાબતે અત્યારે અમારું મુખ્ય ધ્યાન રોડ સેફ્ટી મતલબ કે ઓવર સ્પીડિંગ બાબતે હતા, જે સંદર્ભે અમે કુલ સાડી ત્રણસો મેમો વાહન ચાલકોને આપ્યા છે ને એમાંથી પણ લગભગ સાત લાખ રૂપિયા જેવી સરકારશ્રીની આવક થઈ છે. અત્યારે આવકનો મુદ્દો અગત્યનો નથી, લોકોનું લોકોની જાન સૌથી અગત્યની છે ને એ બાબતે લોકો જાગૃત થાય એ અમારું પ્રાથમિક જવાબદારી છે. એ બાબતે ડ્રાઈવ ચાલી રહી છે.
ખાસ કરીને અંદરના સેક્ટરોની અંદર ફૂલ સ્પીડમાં વાહનો ચલાવતા હોય છે. છેલ્લા એક મહિનાની અંદર બે ત્રણ મૃત્યુ પણ થયા અકસ્માતોની અંદર. તો આવનારા સમયમાં શહેરની અંદરના માર્ગો ઉપર કોઈ સઘન વ્યવસ્થા કરવામાં આવશે આરટીઓ તરફથી કે કોઈ વિશેષ ડ્રાઈવ કરવામાં આવશે?
જી, આ મુખ્ય પ્રશ્ન આપણા ગાંધીનગર જિલ્લામાં જે રાજભવન રોડ છે, જેને આપણે જ રોડથી ઓળખીએ છીએ, ત્યાં ઓવર સ્પીડિંગના લીધે એવું માની શકાય કે ફેટલ થયા છે. થોડીક હ્યુમન એરર પણ છે અંદર, માનવીય ભૂલ પણ છે. એ બાબતે માનનીય કલેક્ટર શ્રી સાહેબને પણ ધ્યાન દોરેલું, ત્યાં રાઉન્ડ the clock checking ચાલુ કરેલું છે અને એના સિવાય જે પણ રોડ સેફ્ટી રિલેટેડ રોડ પર માર્કિંગ્સ અને ફેરફારની જરૂરિયાત છે એ પણ સૂચનો થઈ ચૂક્યા છે.